નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર ખાતે ખોટા દસ્તાવેજ બનાવી વક્ફ બોર્ડની જમીન વેચી દેવાના ષડયંત્રના વોન્ટેડ આરોપીને ભરૂચ LCB પોલીસે ઝડપી પાડ્યો. તાજેતરમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક ખાતે વક્ફ બોર્ડની જમીનના ખોટા દસ્તાવેજ બનાવી જમીન વેચી દેવા બાબત અંગેની એક ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદને આધારે પોલીસ વિભાગ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા, જેમાં એક બાદ એક આરોપીઓને પોલીસે ઝડપી પાડીને તેઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે સમગ્ર મામલામાં વોન્ટેડ આરોપીની શોધખોળમાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ જોતરાઈ હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાંસલ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચના કર્મીઓએ બાતમીના આધારે ગુમાનદેવ નજીક પેટ્રોલ પંપ પાસેથી ઇકબાલ ઇસબાઈ ડેરૈયા, રહેઠાણ મૂળ મૈત્રી નગર સોસાયટી, લાઠી, અમરેલી નાઓને ઝડપી પાડીને તેની સામે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ અને જીઆઈડીસી પોલીસ મથકમાં ગુનાનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.